यत्र नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता। यत्र नार्यस्तु પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા। યત્રૈતાસ્તુ ન પૂજ્યન્તે સર્વાસ્તત્ર ફલા। એતાસ્તુ ન પૂજ્યન્તે સર્વાસ્તત્ર ફલા ક્રિયા। નારી તુ દેવી સ્વરૂપા.
કરવામાં આવ્યું ત્યારે મને ખબર પડી કે મારા અંદર પણ એટલી કલા છે કે હું પણ કંઈક કરી શકું છું. ત્યાંથી મેં ડિસિઝન લીધું અને ધીમે ધીમે આ બધી એક્ટિવિટીમાં હું ભાગ લેતી ગઈ. માધવબાગ સ્કૂલ તરફથી જે પેરેન્ટ્સ એક્ટિવિટી પહેલાં થતી સ્પર્ધા, એમાં હરેક એક્ટિવિટીમાં ભાગ લઈ મેં ફર્સ્ટ રેન્ક લીધેલો.
માધવબાગ શાળાનો શું રોલ છે એ હું તમને 2 મિનિટમાં સમજાવવા માંગીશ, કહેવા માંગીશ. હું પહેલા ધોરણથી 10મા ધોરણ સુધી આ શાળામાં ભણી છું અને ખાલી આર્થિક સશક્તિકરણ નથી કર્યું એમને મારું, પરંતુ એક સર્વાંગી વિકાસ કે જે મનોબળ તમારું સશક્ત થવું જોઈએ અને સ્પેશિયલી એક છોકરી તરીકે, કારણ કે આ સમાજમાં છોકરીઓનો ગ્રોથ થવા માટે, વિકાસ થવા માટે પૂરી તકો મળતી નથી.
તો આજના આ દિવસે હું અહીં ઉપસ્થિત સર્વ મહિલાઓનું હાર્દિક શુભેચ્છા આપું છું.